બે વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીની અંદર પરિણામો આજે જાહેર થઈ ગયા છે અને વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની સત્તર હજાર પાંચસો ને એક્યાસી મતથી ભવ્ય જીત થઈ છે, જ્યારે કડી બેઠક પર ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાને આડત્રીસ હજાર નવસો ને ચાર મતની જંગી સરસાઈથી જીત હાંસલ કરી. આ દરમિયાન મતગણતરી કેન્દ્ર બહાર આપના કાર્યકર્તાઓએ ગોપાલ ઇટાલિયાને ખભા પર બેસાડી ઉજવણી કરી અને અહીં કાર્યકરોએ જય ગોપાલના નારા લગાવ્યા. વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપને કારમી હારનો સ્વાદ ચખાડ્યા બાદ આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું, આ જીતથી ગુજરાતની અંદર ક્રાંતિના બીજ રોપાયા છે. આ લડાઈ એકતરફી સત્તા, પૈસા, દારૂ, ગુંડા, અહંકાર સામે હતી, તો બીજી તરફ આમ આદમી પાર્ટી અને જે આમ જનતા છે તેની આશા અને વિશ્વાસ હતો. એક તરફ સત્તાનું અભિમાન હતું અને બીજી તરફ ગામડે ગામડે ગયો, જ્યાં દીકરીઓના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે. મારી માતાઓએ આપેલા આશીર્વાદનો વિજય થયો છે. મારા ખેડૂત માવતરોએ આપેલા આશીર્વાદનો વિજય થયો છે.
નું પરિણામ આવી ચૂક્યું છે અને આ પરિણામમાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની જનતાની જંગી બહુમતીથી જીત થઈ છે. આ જીત વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાની છે.